જો ગાઈસ, સિદ્ધપુર કારતકનો મેળો છૂટી ગયો, છૂટી ગયો નહીં,
હા, મેળો પતી ગયો.
મેળો પતી ગયો હો ને. જો ઉલડી ગયો.
મેળો ઉલી ગયો, ઉલી મેળો ઉલ્યો.
આવજો બાર મહિના વહેલા.
આવજો બાર મહિના વહેલા.
જો ગાઈસ, શીતલ લુગડા હુકવા આવે છે ઉપર છે, ચડીએ નથી કહેતી.
હા બાપા, પગથિયે કેવા બનાવરાય તો
હા, તો તમારે આવું છું ને સુધારવા. હા
હું હોત તો હું સુધરા હોત કે કાકા ઓમ ના કરાવ, ઓમ કરાવ.
હા
હું આખું ઘર જ તો હતો, આખું ઘર હું એવું બનાવરાવત ને તો.
હા હા. જો ગાઈસ, અમારો લુગડો બે દાડાનો ભેગો થયો હતો.
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, રામ રામ બધાને, જય માતાજી, જય ચેહરમાં. ગાઈસ, આપણે જો કપડાં હુકવાઈ જાય, થાકી જઈ, ઓફિસે ઓફિસે.
ઓફી
હા, ખરેખર ખરેખર ગાઈસ, ઓફિસે.
ઓફી જવાય છે. આ ભારે શરીરમાં આટલી તકલીફ પડે ગાઈસ.
હા
એટલે હંમેશા શરીર પચાસ પંચાવન કિલોનું સારું.
હા, ઓફિસે બાપા.
સિત્તેર એંસીએ પહોંચે એટલે તમારે કાઠું.
હા, મારો તો બ્યાસી કિલો. હા,
હા, એટલે જ ને, બ્યાસી કિલો એટલે ઓફિસ જાય ને. શરીર હળવું ફૂલકું ગમે તો ફરી કહીએ.
જો હમણાં ગાઈસ બે દાડા બહાર હતા, કપડાં ધોવાના નતા, કપડાં
બે દાડા બહાર હતા કલોલ, અમારા ઈશાભાઈના ઘરે.
હમ એમના ઘરે ગયા, પછી કાલ વળી પેલા ઘેર ગયા.
હા, કાલ મોટા ભાઈના ઘેર ગયા, ગણેશ બાપુના.
હમ આજે પછી એમના ઘેર.
દાડે જગા બાપુને ઘેર.
હમ એટલે હમણાં નાખું
જો ગાઈસ, લુગડો સુકાય છે આપણે, જો
આ રીતના ઉકવવાના ગાઈસ કપડાં, એટલે તમારા હરખા સુકાઈ જાય, હારા
ને જલ્દી સુકાઈ જાય.
જલ્દી સુકાઈ જાય.
હમ
ને પેલા છે ને તમારે હરખા ના હુકવાય,
વાહુ અમાર તડકો આવે ને એટલે હોજ પડે સુકાઈ જાય, નીચે સુકાય નહીં જલ્દી, ભેનો રે
હોજ પડે સુકાઈ જાય. હમ એના હશે ને
હવાય હવાય. અરે આ તમારે કમ્પ્લીટ
આ પગની મોરીઓ આમ સુરત દાદા હોમી નાખવાની એટલે હુકવાય. શું કેવું અમને
મસ્ત બંગડી જેવા થઈ જાય.
હોજ પડતો પડતો બંગડી જેવા થઈ જાય. હમ
હમ હમણાં બાર વાગશે એટલે તડકો વધી જાય.
હમ શું કેવું?
હમ હા,
હા, કેટલા કપડા છે એમાં જેનું બને જ વધારે હોય.
અને
ગુડ મોર્નિંગ, જય ચરણા, જય માતાજી.
ડોકું પકડાઈ ગયું આખું.
સારું, પણ ડોકામાં પેલું ભરાયું.
હા ના, ટાઢોળી આવી તમારે તો યાર, ઠંડી પડવા માંડી. હે, શિયાળો આવી ગયો, ઠંડી લાગવા માંડી.
હા હા.
હવે એ તો અમારે સ્વેટર નહીં ઉતારે, આખો દી પહેરી રાખશે, સવારથી રાતે ઊંઘશે ને તો હજુ.
હા, એ તો તમારે પહેરી રાખશે.
હા, એ અમારું ઉતારે નહીં, પણ તો પહેરવું હોય તો પહેરે ને, કે હમણાં કાઢી નાખશે.
પલાળ છે, પલાળ તો નહીં ને ઠોક્યો બરાબર નો.
પલાળ તો નહીં, પાછો હુકાશે નહીં. એટલે હું આના ઉપર મહેનત કરા ખોટા કોમની.
એટલે ઓના પર હે ને હવે આ કોસા મૂકું, કોસા ઘણાય પડ્યા છે.
હા, ગેસ ઉપર રોતી હોય તો.
ગેસ ઉપર તો રોધવાનું જ છે ને, પણ આ તો છે ને આપણે પોણે ગરમ નતું કર્યું સવારમાં, એટલે દેવતા હળગતો તો ચણા બાફવા મૂકી દીધા.
હા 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 હા, જો ગાઈસ, ચણા બફાઈ ગયા ના, હવે કોલસા લઈને હા થઈ જાય એમ ને.
જો ચણા બફાઈ ગયા, પછી ના મૂક્યા હતા ના. જો હવે ઓના પર ભાત મૂકી દઉં. હવ હમ ચડી જો પડ્યા પડ્યા.
બેસ્ટ આઈડિયા હો ને.
હમ ભાત તો કુકરે કાળું ના થાય ઓના પર તો.
હા, આઈડિયા મસ્ત છે.
તો મસ્ત જ હોય ને, આપણા કન બધા આઈડિયા હારા જ હોય.
Thank you so much.
So much વાળા
<laughs>
ઓછો ગેસ બળે ને એટલો આપડા.
હા
અમે કોસા પડ્યા પડ્યા રટલાઈ જવાના હતા.
હા, બરાબર, એના કરતા આપણું કોમ થઈ જાય.
હમ આપણે ભાત મૂકી દઈએ ને એક બાજુ.
હમ, ભાત થઈ જાય પડ્યા પડ્યા.
હમ ધીમે ધીમે ચડી જાય તો.
આમ કરો.
હા,
હા, હુકુમ હુકુમ એકા નહીં
લે બેટા.
કોંજી જજો ત્યારે તમે
જા નીચે જતા રે બહાર.
બાય બાય. શું હોય?
હે, વિમલ ખાવા?
વિમલો થૂકવા
હો,
થૂકવા. હા, ઓછી
હા,
એમનો ધંધો શું?
કરાય, ઓછી તું વિમલો ના ખવડાવાય.
એ તો હવે ના છૂટે, જે પકડાઈ ગઈ પકડાઈ ગયું, જલ્દી ના છૂટે,
તો એમનું વ્યસન થઈ ગયું ને, ના છૂટો એટલે ના.
વાર. જો પોકી ગયા અબલી માટે.
આપ જતા આવું નહીં લે અમદાવાદ.
આવો એમ આવો, જેમ જેમ પછી આવશો અમે.
હે, અમદાવાદ નહીં આવું તો ચાર પછી ભાવનગર જશો એટલે વચ્ચે ભાવનગર જવાની છે તો હું કઈ અમદાવાદ ઊભી હું ઘરે
ના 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 ના, હું ભાવનગર જાય તો આવ્યો આવ્યો નહીં, સાચું બસ.
આવવાનું જ છે અમારે, બે
વચ્ચે નતું કીધું કે હું
હા
જણને
ભાવનગર જવાનું આવવાની છું.
હા,
મળવા જવાનું છે.
તમે બોલ ઘી લઈને રાખ્યું ત્યારે એવું મને મગજ કીધું, ખરેખર હું આવી જ નથી અહીંયા.
હા
ગયું તો ક્યાં ગયું તું? રોડે રોડ કે પછી?
પૂછી જો મારા મમ્મીને ઘેરે કીધું, હું કાકી જો બધે કલોલ જીઆઈ અહીં જીઆઈ બધે
ના લે, એવું નતું.
હા,
અમદાવાદ ખાલી ના આવી.
ના, મારે તાત્કાલિક કોઈ તારા કાકા નોકરી પર બોલાય ને એટલે અમે જતા રહેતા પછી એવું હતું.
પછી હારીજ ગઈ, હારીજ ગયા હતા ને, હારીજ ગયા, કલોલ ગયા.
હારી હા, એ પણ તાત્કાલિક નોકરી પર તારા કાકાને બોલાય.
હાય ગાઈસ, અમે તો આવી ગયા તર્પણ ઘાટ સિદ્ધપુરનો.
આપણે તો આવી ગયા તર્પણ ઘાટ. જો સિદ્ધપુરનો બધાને હરાવી તો આપણે તો આવી ગયા.
જો
જો પાણી બાણી કેવું દેખાય. હાલો તમને આગળની લોકેશન બધી બતાવું હું તમને ગાઈસ. જો ગાઈસ, અહીંયા બધા હરાવા આવે છે. જો તો કાટકમાં હરાવાના હોય ને બધાને અહીંયા હરાવાના.
જો કાતક ચૈતર કુંવારકા માતા છે સરસ્વતીમાં.
હમ ના, કેટલું છે, કેટલું ઊંડું છે હો, આખું ભરેલું છે, બહુ ઊંડું છે, આખું ભરેલું, ખાસું ઊંડું આ રહ્યું નહીં.
હા, તર્પણ ઘાટની બાજુમાં નદી.
દર્પણ ઘાટની બાજુમાં ગંગા સરોવર નામ પાડ્યું, શું પાડ્યું? કોક સરોવરનું નામ પાડ્યું હોય તો.
હમ
હા હાલો ને એક પોચા મેં ગોગ મહારાજ ને એ પણ હું તમને બતાવીશ.
હા ગાઈસ, જો અહીંયા આપણે દર પોચમે મહારાજ આવી છે.
દર પોચમે મહારાજ આવે હો, દર પોચમે મહારાજ નો દેખાડો બતાવે.
હા, હમ
મહારાજ દર પોચમે અહીંયા આવે જ છે મહારાજ અમાર.
સાક્ષાત છે
જય મહારાજ. કોણ
પીપળિયા મહારાજ, પીપળિયા.
પીપળિયા મહારાજ. હે પીપળિયા મહારાજ, અમારું કામ પૂરું કરજો તો અમે આવતી સાલ વળી દર્શન કરવા આવશો તમારું. શું કેવું?
હા
જે મળશે પ્રસાદ લઈ દૂધ ધરાવે ને એમ તો દૂધ ધરાવશો.
હા, જય મહારાજ. વેળા વાળજો.
જય મહારાજ. આવી ગયા ગાઈસ, અમે તો મહારાજના દર્શન કરો.
હા, સુરુબેન, જેનિલભાઈ બૂઠું લેવા કાઢ્યા, ઉપરના ઉપર હતો તો. હે લ્યા,
એ ગોગા મારા બારી
હે
મારી
જો ગાઈસ, કારતક નો મેળો આપણે ખુલી ગયો, મેળો ખુલી ગયો, છૂટી ગયો,
થઈ ગયું,
કારતક નો મેળો પૂરો
મેળો પૂરો થઈ ગયો હવે.
નહીં. હા, નાન નાન નાની ચકડોળો છે હવે, નાન નાની ચકડોળો.
અલ્યા છૂટું પડ્યું, છૂટું પડ્યું છે, છૂટું છે. અલે
જો ખુલી ગયો ગાઈસ મેળો, નાની ચકડોળો છે હવે બધી. જો ગાઈસ, આપણે તો ઢોસાન તવી લઈ લીધી,
ઢોસાની તવી બળે નહીં ને,
ઢોસાન તવી. હા, બીજું લીધું લોયું,
લોહી, આ લોહી લીધું,
ઢોસાન તવી ને લોયું ગાઈસ. કેટલામાં લીધું?
બે વસ્તુ લીધી.
કેટલામાં? જો ગાઈસ, ઢોસાન તવી. હવે મેળો તો પૂરો થઈ ગયો, મેળો પૂરો થઈ ગયો. જો ગાઈસ, મેળો છૂટી ગયો બધું.
આ લાવ ઢોસા તવા લઉં કે ના લઉં?
હા, ઢોસાન તવો લઈ લે, કોક દિવસ બનાવવા થાય ઢોસા.
કે પેલો લેવો આપડે ઢોસા ના આવે.
હા, નોનસ્ટિક નો તારી ઈચ્છા ભાઈ, જે લેવો હોય.
હમ
પછી કાલ ઉઠીને એમ ના કહેતી ના મળ્યો. લોહી લેવું હોય તો લોહી લઈ લે, જે લેવું હોય.
ના ના વપરાય.
હા ગાઈસ, હોય તો ગુલ્ફિયા ખાવાય. સુરુ
બેનભાઈ
જનીલ લા, આ તો સિદ્ધપુર નો મેળો પૂરો, મેળો પૂરો થઈ ગયો હન ગાઈસ. આજે છેલ્લો દિવસ હતો મેળાનો.
કોઈ લેવું હોય તો છેલ્લા દિવસે જવાય.
હા, આજે સસ્તું મળે ને સારું મળે, સસ્તું ને સારું આજે જ મળે નહીં. હા, જો ગાઈસ, હવે કારતક નો મેળો પૂરો થઈ ગયો આપણે સર નહીં,
જો હવે તો નદીમાં પૂરું.
નદી ક્લીન થઈ ગયો હન ગાઈસ, મેળો પૂરો થઈ ગયો.
હમ
હવે આવશે બાર મહિને વહેલો, હવે આવતી સાલ આવશે ગાઈસ.
હમ પેલો બધું બ્રેક ડાન્સ ને બધું જો ખુલ્લું.
જો બધું છૂટી ગયું ગાઈસ. છે હા, કાલ સાંજે તો બધું ખુલી જાય ગાઈસ.
છૂટશે આ બધું.
નીકળી જાય બધું રે
મેળો પૂરો,
પૂરો. જો આ તો ખુલ્લી હતી બધું જો.
કાતકનો મેળો પૂરો થઈ ગયો ગાઈસ. હા, જો ખટારા આવી ગયા ભરાવા.
હમ ખુલ્લું.
હા, અમે આયા તા મેળામાં ઓટો મારવા બાલ
આ મોટી ચકડોળ હવે ખુલશે. આ મોટી ચકડોળ હવે
આડી
બચ્ચોને.
ખુલશે.
ચકડોળ નથી, આડી ચકડોળ ખુલી ગયા.
હા, બધું ખુલી ગયું.
હવે
હવે થોડું થોડું બાકી છે, એટલે આ લોકો થોડું થોડું કામકાજ કરતા જાય.
ખુલી તો ખુલ્લા, અડધી ખુલી ગઈ.
કાલ સુધી ખુલશે.
જો કાલ સુધી બધી ખુલી જાય. જો આપણા નવી રાઈડર આવી હતી છે
નવી
ખુલી હજી
ગાઈસ, નહીં?
રાઈડર નીકળી છે.
નહીં.
જો ગાઈસ, અમાર જેનિલભાઈ તો હાવત બેહી ગયા. જેનિલ, હા, જો ગાઈસ, આપણે છેલ્લો દિવસ છે આજ તો મેળાનો. એટલે અમાર જેનિલભાઈ તો બેહી ગયા છીએ હાવજ. જેનિલ પકડ. બા બાવ ફૂલ નહીં ભાઈ, બીવા છે એ રહ્યો. જો ગાઈસ, છેલ્લો દિવસ છે આજ તો. તારા સુધી નથી બેહવું
ના બેઠો ના હતા
તારા લી?
તારા મમ્મી ના હતા
હે,
માં તો ઊંટ ઉપર નથી બેવું, ઘોડા ઉપર નથી બેવું.
ના ના, તને ઘોડા ઉપર બેહાડીએ.
ના બાપા, મારે કોઈ બેવું નહીં.
અમાર તો જેનિલ ઊંટ ઉપર બેહી ગયો આજ તો, નહીં? હા હા ગાઈસ, અમે તો જો હું લઈ લીધું આ પાછું
આ ખુલ્લામાં કોમ આવે, શાક બાક ફ્રાય કરવું હોય તો કોમ આવે.
ચાચર માલપુઆ બનાવે એમ.
હમ ચાર ચાર લીધું.
હા, આ તો માલપુઆ બનાવીને ખાવાના નહીં?
મને
ચાચર ચાચર. હા ગાઈસ, આજ તો ફૂલ ખરીદી થઈ ગઈ કાતકના મેળાની.
અલે અત્યારે ના ઉડે તો ચોર જાહે.
મારવાડી સમાજના કલર આપણે Prajapati સમાજ.
ગાઈસ, આપણે તો મંચુરિયન મંગાવી દીધો
શું કેવું કાકા?
હા, ખરું ખરું.
નહીં?
નોમ યાર તમારા
મજા
જવા ગાઈસ,
સસરાના બાપા
હા,
હા, મંચુરિયન ખા.
બે કુલી હતા.
મોજ પડી જાય ને
ગાઈસ,
તમારા સસરાના બાપા કુલી હતા, તમારા સસરા કુલી હતા.
જનીલ?
રમાબી કુલી એટલે નામ પડે યાર,
હા ગાઈસ.
હા
નામ પડે.
નામ પડે અમાર બાપાનું તો.
તારા દાદાને બી દેખેલા હો ભાઈ,
હે
હા, દેવજી બાપુ.
તારા દાદાને દેખેલા બી. મને તોતેર વર્ષ થયા.
ગાઈસ, આપણે તો કાતકના મેળામાં જઈને આવતા
જો ગાઈસ, જો લોયું લાવ્યું. બધા કે એનિમલના વાહનમાં ના ખવાય, એટલે આ લોયું લાવ્યું છે આપણે તળવા માટે સ્પેશિયલ.
આપણા લોકો
શું કેવું કમલેશ, કેવું?
તળવાનું શાકે બનાવવાનું.
તળવા માટે જ, તળવા માટે જ. ને જુઓ, આ આપણે માલપુઆ બનાવવા માટે ચાચર લાવીશ.
ચાચર.
એટલે ચાચરમાં કોમ આવે, મરચાં બરચા કરવા હોય તો કોમ આવે, ને આપણું ડ્રાય શાક કરવું હોય ને તો કોમ આવે. કોઈ પેલા બનાવી દેવા તો ચાલે. હું કેવું, મંચુરિયન એવું એમ ના ઢોસાનો તવો લાવી. ઢોસાનો જો ગાઈસ,
જો ગાઈસ,
ઢોસાનો તવો લાવી, ત્રણ આઈટમ લાવી ના તાવી તો લાવી ઢોસા ઉઠલાવા ના.
ઢોસો ઉઠલો.
જો બુન્ના લાવી જો, આ જો
તમારું લાવ્યું જો ખર્ચા બાવા ભેગા બાવા નહીં ને તમારા
હા
છોકરાને જીવ બળે ના. તો મારે તો વસ્તુ જોઈતી જ હતી એટલે
તમારા ઉડાડવાનું લાવ્યું
હા
ના. શિંગોડા લાયા. ઓવે લ્યા, શિંગોડા આવી ગયા ના. જો છુત્તર ફેની લાયા છે નહીં.
સત્તર
હજી જોતું હોય તો જોવા જ, ગમે તે કરીએ ઘરમાં. હું કેવું
ગમે તે કરીએ એ તો જોવ જ ભાઈ, જે જરૂરિયાત વસ્તુ છે એ તો લાવવી જ પડે ગાઈસ.
હમ શિંગોડા લાવે છે એનું ભાઈ, જો ખા બેટા
શિંગોડા આપણે જરૂરિયાત વસ્તુ કહેવાય, ખાવા પડે ને.
શિંગોડા જરૂરત વસ્તુ કે. ગાઈસ ત્રીસ ના કિલો આયા નહીં,
ત્રીસના કિલો લાયા ને પચાસના કિલો કહેતી હતી મેં, ત્રીસ રૂપિયા આલુ હાલવા હોય તો કે લઈ જાઓ ને હવે.
હાલ દીધા તરત જ. ખબર ખાટા થઈ ગયો હવે.
ખાટા થઈ જાય
થઈ ગયા મજા.
હમ
અત્યારે, ખાલી કર નાખ, સવારે ખટાશ પકડી લે ગાઈસ.
હમ
આપણે જો આજ તો મેળવાની ખરીદી ફૂલ કરી નાખી છે.
એ મારા મોજા
છ ઢોસાનો તવો, ચાચર ને કઢાઈ, લોયું લોખંડનું.
હવે કોઈ લાવવાનું નહીં મેળામાંથી,
હવે મેળો આજનો જ દી હતો ગાઈસ, ને કાલે એમ તો હશે પણ દુકાનો જ હશે, દુકાનો હશે, ઢાળની દુકાનો ને આગળ આ બધા બેઠો હશે.
આવી વસ્તુ જ હશે. હા, બધા બેહવા વાળા
હમ ચમ કે લાઇટ લઈ લીધી એટલે બેહવા વાળી તો કાલ કાલ બપોર સુધી રહે, હોજે જતો રહે.
હવે આ બેહવા વાળા નહીં રહે. કાલ કાલ હોજે જતા રહી બેહવા વાળા, કાલનો દાડી રહી
હમ હમ લાઇટો લઈ લીધી એટલે હવે
એટલે નતા કહેતા કે હવે લાઈટ લઈ લીધી, કાલનો દાડી છે.
ચકડોળો તો છૂટી ગઈ, ઘણી ખરી ખુલી ગઈ.
હા, બધું ખુલ્લું છૂટી જાય, બધું પૂરું થઈ ગયું, ચકડો બગડો નહીં કર.
હમ ચકડોળ નાની ચકડોળો છે, છોકરાની હાથેથી ધક્કા મારે ને એ ચકડોળો છે.
હમ હા, તોય અમારે તારે સાલ નથી મૂકતો.
તો એ અમારા
નાવડા ના ચકડોળો ના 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 લે લે
તો એ અમારે હાવજને બેહારવો પડ્યો નહીં.
લે ફોડી દીધું. હા હા, હવે તો લોહી પીજો, નકરી આશ્રીમોન આન તેન ભાડે એટલે ઘોડો થઈ જાય.
એ તો મેળામાં જાય એટલે ગોડો તૂર થઈ જાય, હું લેવું હું લેવું પોતેને જ ખબર નથી રહેતી.
હા, પોતેને જ બોન નથી રહેતી હું લેવું મારે
આ ખાઉં આ લઉં આ ખાઉં આ લઉં, મિનિટ એ મિનિટે
તો ના. હજી તો પેલું વીસ રૂપિયા લાવ્યું આમ કઈ ઉડાડવાનું, ચો નાખી દીધું કોઈ ખબર નહીં, તોડી નહીં,
હા તોડી નાખ્યું. જો ગાઈસ, જો આ છે પણ એનું રબર તોડી નાખ્યું. જો આ લાવી તું આ ઉડાડવાનું રબર બાંધવાનું છે, જુદું કરી નાખ્યું છે.
રબર તોડી નાખ્યું. હા,
એટલે અમને તો કોઈ રહે નહીં.
પેલું ઉડાડવાનું.
એ રબર બાંધવાનું છે, પેલું હતું ને
હમ આમ કરે.
આ રહ્યું, આમાં બાંધવાનું.
હમ.
એટલે આ કે નો ઉડાડવાનું છે.
હા, સિંગડો ખાઈને હુઈ જવાનું હો ને આજ તો.
આજ તો ખાવાના જ ખાન, પૈસા બરોબર વપરાય.
હા, પૈસા વાપરી નાખ્યા ના, અમને લાવી છે કોનમાં પહેરવાનું.
હા, ઓરે પાછું.
કરતો ઊંચું જો સા.
હવે આવડતું જ નહીં ને ફેવર તો પેલું કરતો.
જેનું નથી આવતું રાખતા.
મને નથી આવડતું,
મને આવડો.
મને નથી. સારું ગાઈસ, અમે તો હવે બહુ થાકી ગયા. જય માતાજી, જય ચેરમાન, ગુડ નાઇટ ને ફેમિલી, તને તમને બધાને રામ રામ ને જય માતાજી, જય ચેહરમાં, ગુડ.